ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલા ફીકોમ ચોકડી નજીક ખુલ્લા મેદાનમાં બે મોર અને એક ઢેલનું દાટેલી હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે રાષ્ટ્રપક્ષીના મૃતદેહ મળી આવતા પંથકમાં ચકચાર ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલા ફીકોમ ચોકડી નજીક ખુલ્લા મેદાનમાં મોરને દાટવામાં આવ્યો હોવાની બાતમીના આધારે અંકલેશ્વર વન વિભાગે તપાસ શરૂ કરી હતી ત્યારે બાતમીવાળી જગ્યા પર ખોદકામ કરવામાં આવતા વન વિભાગને બે મોર અને એક ઢેલનો જમીનમાં દાટેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો જોકે મોર અને ઢેલના મૃતદેહનો નિકાલ કરવા માટે પ્રયાસ કરવામાં આવ્યો હોવાની પ્રાથમિક શંકા વન વિભાગ સેવી રહી છે હાલ તો વન વિભાગના અધિકારી ભાવેશ મોભની નિગરાની હેઠળ મોર અને ઢેલના મૃતદેહનું કબજો મેળવી મોત પાછળનું કારણ શોધવાના પ્રયાસ શરૂ કરવામાં આવ્યા છે અત્ર ઉલ્લેખનીય છે કે નજીકના દિવસોમાં ચોમાસાની ઋતુના આગમન સાથે મોરના ટંકાનો મધુર અવાજ વાતાવરણને પ્રફુલ્લિત બનાવતો હોય છે ત્યારે રાષ્ટ્રપક્ષી મોરના મોતથી પ્રકૃતિ પ્રેમીઓમાં પણ શોકની લાગણી છવાઈ હતી આજ બાતમીના આધારે તપાસ કરતાં રાલી ઇન્ડિયાની જે પૂર્વ તરફની જે દિવાલ છે તે તે તેની પાછળ પડતર જમીનમાં ખાડો જે ખોદેલા ખાડો ખોદી અને મોર જે આપણું રાષ્ટ્રીય પક્ષી છે તો તેમાં બે જાતિના મોર અને એક ઢેર એમ કુલ ત્રણ મૃતદેહ મળી આવેલ છે અને આ આજુબાજુમાંથી જે મુદ્દામાલ મળે તે સગે કરી એકઠો કરેલ છે અને આગળની તપાસ ચાલુમાં છે અને આવું કૃત્ય કોણે કર્યું તેની તપાસ ચાલુમાં છે આગળના દિવસોમાં તપાસ કરી તેનો ખુલાસો કરવામાં આવશે